અને હવે જોઈએ વિગતવાર સમાચાર તો રાજ્યના પશુપાલકોને કાયદો વ્યવસ્થા લાગુ ન પડતા હોય તેવી સ્થિતિનું નિર્માણ છે. રાજકોટ અને નડિયાદમાં પશુપાલકોની દાદાગીરી સામે આવી. રાજકોટમાં ઢોર પાર્ટીએ પકડેલા પશુ પશુપાલકોએ છોડાવ્યા. નડિયાદમાં ઢોર પાર્ટી પર પશુપાલકોએ હુમલો કર્યો. તો આપણે જણાવી દઈએ કે અવારનવાર ઢોર પકડ પાર્ટી અને પશુપાલકો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવતા હોય છે. ફરી એકવાર એ જ પ્રકારની પરિસ્થિતિ છે, જ્યાં એક તરફ પશુઓના ત્રાસથી લોકો પરેશાન છે. હાઈકોર્ટે પણ આ બાબતે ટિપ્પણી કરી હતી અને ટકોર કરી હતી. આ મુદ્દે હવે રાજ્યના જે પશુપાલકો છે તેમને કાયદો અને વ્યવસ્થા જાણે કે લાગુ જ ન પડતી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. રાજકોટ અને નડિયાદથી સમાચાર સામે આવ્યા છે કે જ્યાં પશુપાલકોએ દાદાગીરી કરી છે. રાજકોટમાં ઢોર પાર્ટીએ પશુ પકડ્યા હતા, દાદાગીરી કરીને પશુપાલકો એ પશુને છોડાવી ગયા. તો બીજી તરફ તમારી ટીવી સ્ક્રીન પર દ્રશ્ય છે નડિયાદના, કે જ્યાં ઢોર પકડ પાર્ટીએ પશુ પકડ્યા અને તે સમયે પશુપાલકોએ ઢોર પકડ પાર્ટી પર હુમલો કર્યો હતો. નડિયાદ અને રાજકોટના આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો વીટીવી ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. સવાલ એ થઈ રહ્યો છે કે પશુઓની ચિંતા છે તો પછી પોતાની જગ્યામાં કેમ પશુઓને નથી રાખતા? શા માટે પશુઓને રખડતા મૂકી દો છો? અવારનવાર રખડતા પશુઓના કારણે અનેક લોકો અકસ્માતનો ભોગ બન્યા છે, અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. તંત્ર દ્વારા અવારનવાર કહેવામાં આવી રહ્યું છે, તો જો તમને તમારા પશુની ચિંતા છે તો શા માટે પશુઓને ખુલ્લા મૂકી દો છો? પશુપાલકોને કેમ નથી પોલીસનો ડર, એ પણ એક સવાલ થઈ રહ્યો છે, કારણ કે ઢોર પકડ પાર્ટી પર હુમલો કરવામાં આવી રહ્યો છે, પકડેલા પશુઓ છોડાવી રહ્યા છે. બોલો, અમદાવાદમાં દબાણ અને રખડતા ઢોર માટે પૂર્વ સૈનિકની ભરતી કરાશે. સીએનસીડી વિભાગ અને એસ્ટેટ વિભાગમાં એક્સ આર્મીમેનની ભરતી કરશે એએમસી. મહિને એક લાખ રૂપિયા પગાર આપીને દબાણને લગતી કામગીરી કરાવાશે. એએમસીએ દબાણ રખડતા ઢોર મામલે વિવાદિત નિર્ણય કરતા કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા. કર્નલ કક્ષાના અધિકારીની ઢોર પકડવાના વિભાગમાં નિમણૂક થાય તે દુઃખદ છે. કર્નલ કક્ષાના અધિકારીની નિમણૂક એન્ફોર્સમેન્ટ અધિકારી થાય તે કેટલું યોગ્ય?
કે કર્નલ કક્ષાના અધિકારીઓ જે ત્રાસવાદી પકડવાનું કામ કરતા હતા સરહદો ઉપર, જે લોકો ત્રાસવાદીઓના એન્કાઉન્ટર કરતા હતા અને યુદ્ધમાં સરહદો પર આ દેશનો બચાવ કરતા હતા, તેમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રખડતા ઢોર પકડવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પોતાના સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ થાય. આ દુઃખદ બાબત છે. આઠસો થી નવસો જવાનો યુદ્ધમાં હોય ત્યારે એનું નેતૃત્વ કરવાનું કામ જેને કહી શકાય કે કર્નલ કક્ષાના અધિકારી કરતા હોય, એ કર્નલ કક્ષાના અધિકારી એન્ફોર્સમેન્ટ ઓફિસર તરીકે ઢોર ત્રાસ અંકુશ નિવારણ શાખા, ઢોર ત્રાસ અંકુશ નિવારણ શાખામાં એટલે કે રખડતા ઢોરને પકડવાની જે શાખા છે તેના એન્ફોર્સમેન્ટ અધિકારી તરીકે નિમણૂક કરવામાં.
ગુજરાત યુનિવર્સિટીમાં તોડફોડની ઘટના પછી મહત્વનો નિર્ણય. તમામ સિક્યુરિટી એજન્સીને દૂર કરીને નવી એજન્સીને જવાબદારી સોંપાશે. ટેન્ડર બહાર પાડીને નવી સિક્યુરિટી એજન્સીને સુરક્ષાની જવાબદારી સોંપાશે. અંધશ્રદ્ધાને હવા આપતા યાત્રાધામના પૂજારીનો વિડીયો વાયરલ થયો. ખેડામાં પ્રસિદ્ધ યાત્રાધામ રણછોડરાયજી મંદિરના પૂજારી ધૂણ્યા. ભગવાન રણછોડરાયજીની પૂજા કરતા પૂજારીને માતા આવી. પૂજારી વિષ્ણુ પ્રસાદ સેવક ધૂણતા હોવાનો વિડીયો વાયરલ થયો. પૂજારી ધૂણતા ધૂણતા પોતે કરેલા કામોના વખાણ કરી રહ્યા છે. ધૂણી રહેલા પૂજારીએ કહ્યું, અનેક લોકોના કામ કર્યા. વિષ્ણુ પ્રસાદ સેવકે કોઈ પીએસઆઈનું કામ કર્યું હોવાનો પણ વિડીયોમાં ઉલ્લેખ કર્યો. પીએસઆઈ અને તેનો પરિવાર રડતો હતો. ચમત્કારથી દુઃખી પીએસઆઈનું કામ કરાવ્યું હોવાનો પૂજારી વિષ્ણુ પ્રસાદનો દાવો.
એ તો અનુભવ તમને છે ને, ખાલી તમને મદદમાં જ બોલાવડાયેલા હે, અને તો જે વસ્તુ બંધાઈ એ હોય રડતો હતો પીએસઆઈ, હે, આખું ઘર રડતું હતું. આ મારે ઉમાને ઘેર મારા ખોરામાં માથું મૂકીને રડતા હતા. અને મેં ટાઈમ આપ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને હું મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા હનુમાન જે બંધાયા એ પીએસઆઈને ઘેર શું કહ્યું, અને ત્રીજે દિવસે તો એને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો. આજની તારીખમાં એસઓજીમાં છે. એટલે મેં તો એને છેક ડીજીની સ્કોડમાં મૂકેલો, પણ એ ભાઈની તાકાત નથી કે મહિને એને પચાસ લાખ રૂપિયા કમાણી જગ્યા મેં મૂકેલો. શું કહ્યું?
ટીવી સ્ક્રીન પર જે શખ્સને તમે જોઈ રહ્યા છો, સેવક છે, રણછોડરાયજી મંદિરમાં ધૂણી રહ્યો છે અને હવે પોતે કરેલા કામો ધૂણતા ધૂણતા ગણાવે છે. સંવાદદાતા વિનોદ છે ફોનલાઈન પર. વિનોદ, જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, એક તરફ અંધશ્રદ્ધાથી લોકોને દૂર કરવા માટે જાગૃતિ લાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તો આગળ વાત કરીએ સુરતની. સુરતના પીપોદરા ગામે ફટાકડાનો ગેરકાયદે સંગ્રહનો પર્દાફાશ થયો. પીપોદરા જીઆઈડીસીમાંથી ફટાકડાનો જથ્થો મળી આવ્યો. પોલીસે છ્યાસી પોઈન્ટ એકોતેર લાખના ફટાકડા જપ્ત કર્યા. ગોડાઉનમાં ફટાકડા રાખનારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી.
દિવાળી નજીક આવતી હોય તેમ ફટાકડાની જે ફેક્ટરી હોય છે, ગોડાઉન હોય છે, તેની તપાસ પોલીસ કરતી હોય છે. ત્યારે વાત કરીએ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર છે કે જ્યાં સુરતના એક વેપારી છે ચેતનભાઈ સાંગાણી કરીને, તેમણે પોતાનો જે ફટાકડાનો જથ્થો વેચવા માટે લાવ્યા હતા તેનો ગોડાઉન તરીકે પીપોદરા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં એક ગોડાઉન ભાડે રાખ્યું હતું અને ત્યાં ફટાકડાનો જથ્થો રાખવામાં આવ્યો હતો. પરંતુ તેમણે જે સરકારી પ્રોસિજર કરવાની હોય છે એ સરકારી પ્રોસિજર પૂર્ણ કરી ન હતી. ત્યારે કોસંબા પોલીસને જાણ થઈ હતી કે બાતમી મળી હતી કે આ રીતે એક ગોડાઉન બનાવવામાં આવ્યું છે અને ત્યાં ફટાકડાનો સંગ્રહ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસે ત્યાં રેડ કરી હતી અને જે માલિક હતા તેમની પાસે જે સરકારી ડોક્યુમેન્ટ કે જેની પરમિશન લીધી હોય એ પરમિશનની માંગણી કરી હતી, પરંતુ જે વેપારી હતા તેની પાસે આ જે સરકારી પરમિશન હોવી જોઈએ એ ન હોવાને કારણે પોલીસે ફટાકડાનો જથ્થો ચેક કર્યો હતો કે જ્યાં વેપારી દ્વારા જે ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે કે નહીં, કેમ જે બોટલો ફાયર સેફ્ટીના રાખવામાં આવ્યા છે કે કેમ તેની તપાસ કરી હતી. ત્યારે વીટીવીની ટીમ અહીં ઘટના સ્થળે પહોંચી છે અને દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે ફટાકડાનું ગોડાઉન છે હાલ તો પોલીસ દ્વારા સીલ કરવામાં આવ્યો છે અને છ્યાસી લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને પોલીસે કોઈ પણ લાયસન્સ પરવાના પરવાના વગર જે જથ્થો રાખ્યો છે તેનો ગુનો દાખલ કરી અને બીએનએસ કલમ એકસો છોતેર મુજબ આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ વેપારી દ્વારા જે ફાયર સેફ્ટીની સુવિધા, ફાયર હાઇડ્રન્ટ જે મૂકવાનું હોય છે એ ફાયર હાઇડ્રન્ટની સુવિધા તો ઉપલબ્ધ કરવામાં આવી છે અને જે ફાયર ઇન્સ્ટિટ્યૂટ જે મૂકવાના હોય છે એ ફાયર ફાયરના સાધનો પણ રાખવામાં આવ્યા છે, પરંતુ જે સરકારી પરમિશન લેવાની હોય છે સરકારી પરમિશન લીધી ન હોવાને કારણે હાલ તો પોલીસે છ્યાસી લાખનો મુદ્દો જપ્ત કર્યો છે અને જે વેપારી છે તેના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન નાઝીમ સાથે નિર્મલ પટેલ, VTV news, Surat.
સમાચાર કચ્છથી મળ્યા છે. કચ્છના ગાંધીધામમાં સ્ટેટ જીએસટીના દરોડા. ગાંધીધામના ફટાકડાના બે ગોડાઉનમાં તપાસ હાથ ધરાઈ. હરેશ રામવાણી અને વિવેક રામવાણીના ગોડાઉનમાં દરોડા પાડવામાં આવ્યા. સ્ટેટ જીએસટીની કાર્યવાહીથી ફટાકડાના વેપારીઓમાં ફફડાટ છે. તો આપને જણાવી દઈએ કે એક તરફ હવે દિવાળીના તહેવારને આડે ગણતરીના દિવસો જ બાકી છે અને તહેવાર ટાણે જે તકસાધુઓ છે, સંગ્રહખોરો છે એ એક્ટિવ થઈ જતા હોય છે. ત્યારે કચ્છથી આ સમાચાર મળ્યા છે કે જ્યાં ગાંધીધામમાં સ્ટેટ જીએસટીની ટીમે દરોડા પાડ્યા તો ગાંધીધામના ફટાકડાના બે ગોડાઉનમાં તપાસ હાથ ધરવામાં આવી. હરેશ રામવાણી અને વિવેક રામવાણીનું ફટાકડાનું ગોડાઉન જ્યાં દરોડા પાડવામાં આવ્યા હતા અને તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ આ દરોડાની કાર્યવાહી કરાતા સ્ટેટ જીએસટીની કાર્યવાહીથી ફટાકડાના વેપારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. સમાચાર રાજકોટથી મળ્યા છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપીને જામીન મળ્યા. સુપ્રીમ કોર્ટે કિરીટસિંહ જાડેજાના જામીન મંજૂર કર્યા છે. કિરીટસિંહ જાડેજા ગેમ ઝોન જે પ્લોટ પર બન્યો તેના માલિક છે. ગેમ ઝોન શરૂ કરવા કિરીટસિંહ જાડેજાએ પ્લોટ ભાડે આપ્યો હતો.
તો આપણે જણાવી દઈએ કે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયો હતો. અનેક લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. આ મુદ્દે કાર્યવાહી ચાલી રહી છે. હાલમાં આ જે કાંડ થયો હતો તેમાં આરોપીને જામીન મળ્યા છે. સુપ્રીમ કોર્ટે કિરીટસિંહ જાડેજાના જામીન મંજૂર કર્યા છે. તમારી ટીવી સ્ક્રીન પર તસવીરમાં જે શખ્સને તમે જોઈ રહ્યા છો, નામ છે કિરીટસિંહ જાડેજા. ગેમ ઝોન જે પ્લોટ પર ધમધમી રહ્યો હતો એ પ્લોટના તેઓ માલિક છે. ગેમ ઝોન શરૂ કરવા માટે કિરીટસિંહ જાડેજાએ આ પ્લોટ ભાડે આપ્યો હતો અને આ ગેમ ઝોનમાં અગ્નિકાંડ સર્જાતા કાર્યવાહીના ભાગરૂપે ધરપકડ કરાઈ હતી. હાલ આ મુદ્દે કિરીટસિંહ જાડેજાને જામીન મળ્યા છે. ભાવનગરના શિહોરમાં નાયબ કલેક્ટર કચેરીનો લાંચો કર્મચારી પકડાયો. ખેતીની જમીનમાં નામ ચડાવવાની ફરિયાદીએ અપીલ કરી હતી. રસિક રાઠોડ નામના કોમ્પ્યુટર ઓપરેટરે નામ ચડાવવા માટે બત્રીસ હજારની લાંચ માંગી. એસીબીએ રાજપરા ચોકડી પાસે હોટલમાં છટકું ગોઠવીને આરોપીને રંગે હાથ પકડ્યો. લાંચિયા કર્મચારી પાસેથી બત્રીસ હજાર રૂપિયા જપ્ત કરાયા. તો ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા તમે જુઓ કે કોમ્પ્યુટર ઓપરેટર કે જે નામ ચડાવવા માટે બત્રીસ હજાર રૂપિયાની લાંચ માંગી રહ્યો હતો, એસીબીએ છટકું ગોઠવ્યું અને આ શખ્સને ઝડપી લીધો. ભાવનગરના બગદાણામાં ખનીજ ચોરો સામે તંત્રની કાર્યવાહી. જાંબુડા ગામ પાસે પરવાનગી પર માટીનું ખનન થતું હતું. પોલીસે દરોડા પાડીને જેસીબી, ત્રણ ટ્રેક્ટર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસની કાર્યવાહીથી ખનીજ માફિયાઓમાં ફફડાટ.
બગદાણા પોલીસ સ્ટેશનના જાંબુડા ગામ ખાતે જાંબુડાવાડી વિસ્તાર કહેવાતા વિસ્તારમાં ગોહિલ રાજેન્દ્રસિંહ ભરતભાઈ કે જેઓ પોતાના જેસીબી વડે પોતાના J C B registration number G J zero four C S તેર તેર વાળું પોતાનું જેસીબી લઈને અન્ય ત્રણ ટ્રેક્ટર કે જેમાં ઉદયસિંહ જયદીપસિંહ ગોહિલ, યુવરાજ જયવંતસિંહ ગોહિલ તથા નિર્મળસિંહ વજુભા પઢિયાર નાઓ પોતાના ટ્રેક્ટર નંબર જી જે ચોવીસ ડબલ એ પંચાણું સત્યાસી, જી જે ચૌદ એન ચોવીસ બાણું, G J zero four D A અડતાલીસ સત્તાણું વગેરે પોતાના કબજાવાળા ટ્રેક્ટરમાં ગેરકાયદેસર રીતે મોરમ ભરી અને તેનું ખનન કરતા હોય અને તેનું વહન કરતા હોય કોઈ પણ પાસ પરમિટ વગર, તો આજરોજ ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતા વિભાગ દ્વારા તેમની મદદથી આ બધા જ વાહનો કબજે લઈ અને પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કચ્છ જિલ્લામાં ખેડૂતોનો પાવરગ્રીડ કંપની સામે વિરોધ. પાવરગ્રીડ કંપની યોગ્ય વળતર ન આપતી હોવાના આક્ષેપ લાગ્યા છે. ખેડૂતોએ એકત્ર થઈને જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી. બંધારણને નેવે મૂકી સિસ્ટમ કામ કરતી હોવાના ખેડૂતોના આક્ષેપ છે. પાવરગ્રીડ કંપનીના અધિકારીઓ મનમાની કરી રહ્યાના પણ આક્ષેપ છે. ભચાઉ તાલુકાના શિકારપુર અને લાકડિયા ગામના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો.
આજે કચ્છ કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી કે કચ્છ જિલ્લામાં જે ઔદ્યોગિક એકમો બહુ સોલાર પ્લાન્ટ હોય કે પાવર ગ્રીડની જે લાઈનો નીકળી રહી છે અને ક્યાંક નો ક્યાંક ખેડૂતો સાથે હળહળતો અન્યાય કરવામાં આવી રહ્યો છે. જે મિનિમમ દર હોવું જોઈએ એ દર પણ નથી ચૂકવતી રહી, એમને એટલો વળતર પણ નથી ચૂકવતી રહી. ત્યારે ભારતીય સંવિધાનનું અનુચ્છેદ એકવીસ એવું કહે છે કે સામુદાયિક હિત હોય એને જાળવવું જરૂરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે ભારતીય બંધારણને નેવે મૂકી અને સિસ્ટમ કામ કરી રહી હોય, કચ્છનું પ્રશાસન કામ કરી રહ્યું એવું લાગી રહ્યું છે.
આણંદના ખંભાતમાં બાર વર્ષથી થયેલું દબાણ દૂર કરાયું. પાલિકાએ વહેલી સવારે પ્રેસ રોડ પરનું વર્ષો જૂનું દબાણ દૂર કર્યું. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. મતીન અલ્ટી નામના વ્યક્તિએ વરસાદી પાણીના નિકાલ માટેના કાંસ પર દબાણ કર્યું હતું. દબાણ મુદ્દે બાર વર્ષથી કોર્ટમાં કેસ ચાલતો હતો. કેસનો નિકાલ આવતા પાલિકાએ દબાણ દૂર કર્યું. સુરતના નેશનલ હાઈવે અડતાલીસ પર આઈસર પલટ્યો. પીપોદરા નજીક ખાદ્ય તેલના કેન ભરીને જતા આઈસરનો અકસ્માત થયો છે. અચાનક ટાયર ફાટી જતા આઈસર પલટી ગયો. અકસ્માતને પગલે રસ્તા પર ટ્રાફિક જામ થયો. ટ્રાફિક પોલીસે સ્થળ પર જઈને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો. રમશે ગુજરાત, જીતશે ગુજરાતનું સપનું કેવી રીતે થશે સાકાર? રાજ્યની પાંચ હજાર છસો ચુમ્મોતેર સરકારી શાળાઓમાં મેદાનનો અભાવ છે. શાળાઓમાં રમતગમત પ્રવૃત્તિઓ માત્ર કાગળ પર છે. અમરેલી, નર્મદા સિવાયના જિલ્લાઓમાં સરકારી શાળાઓમાં મેદાન નથી. સૌથી વધુ બનાસકાંઠા જિલ્લાની પાંચસો છ્યાસી શાળાઓ પાસે મેદાન નથી. અમદાવાદ જિલ્લાની એકસો પંચાવન શાળાઓમાં પણ મેદાનનો અભાવ છે. મેદાનની અછત વચ્ચે બાળકો રમત કેવી રીતે રમે તે સૌથી મોટો સવાલ છે. આણંદના ગંભીરા બ્રિજ પર ફરી શરૂ થશે અવરજવર. ગંભીરા બ્રિજને હંગામી ધોરણે ચાલુ કરવા માટેની વિચારણા કરાઈ રહી છે. પગપાળા અને ટુ વ્હીલર જઈ શકે તેવું સ્ટ્રક્ચર તૈયાર કરવા માટેની વિચારણા ચાલુ. માર્ગ અને મકાન વિભાગે ડિઝાઇન તૈયાર કરીને ગાંધીનગર મોકલી છે. ગાંધીનગરથી મંજૂરી મળશે તો ત્રણ મહિનામાં બ્રિજ શરૂ થશે. બ્રિજ ફરી શરૂ થવા પર હજારો લોકોને ફાયદો થશે.
બુલેટિનમાં આગળ વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના કડીમાં આવેલી ગણપત યુનિવર્સિટીમાં યોજાઈ વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન. ત્યારે દેશના વિકાસ અંગે છેવાડાના માણસનો વિકાસ થાય તે જરૂરી હોવાનું યુનિવર્સિટીના ચેરમેન ગણપત પટેલે કહ્યું હતું. તેમણે કહ્યું કે તે દેશનો સાચો વિકાસ છેવાડાના ગરીબ માનવીના વિકાસથી જ થશે. પૈસાવાળા લોકો શહેરમાં દારૂ પીને જલસા કરે છે અને મોટી મોટી ગાડીઓમાં ફરે છે, પરંતુ વિકાસથી વંચિત ગરીબ લોકોનું જીવન ધોરણ ઊંચું લાવવાનો સરકારનો પ્રયાસ છે. ત્યારે રૂરલ યુનિવર્સિટીમાં વાઇબ્રન્ટના કાર્યક્રમ થતા વિદ્યાર્થીઓને તેનો લાભ મળશે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે. ગણપત યુનિવર્સિટીમાં વાઇબ્રન્ટ ગુજરાત કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જે રિજનલ કોન્ફરન્સનું આયોજન કરાયું છે ત્યારે દેશના વિકાસ અંગે છેવાડાના માણસનો વિકાસ થાય તે જરૂરી હોવાનું યુનિવર્સિટીના ચેરમેન ગણપત પટેલે જણાવ્યું હતું.
તમારે સુધારવું હોય તો નીચેથી શરૂ કરવું પડે. બોટમ અપ અપ્રોચ એને કહેવાય. નીચેના માણસોને તો હજી બિચારા એવાને વાત છે, આપણે ખાસ મદદ તો એમને છે. પેલા જેની જોડે પૈસા છે એ તો બધા દારૂ પીને ઝેર કરે છે, એ તો પૈસા બગાડે છે, એ મોટી મોટી ગાડીઓ ફેરવે છે, એક્સિડન્ટ કરીને મારી નાખે છે લોકોને. પણ જે પીડાય છે, ગરીબ વ્યક્તિ માણસો પીડાય છે, અને એમને કેવી રીતે આપણે નોકરી આપી શકીએ, વ્યવસાય આપી શકીએ અને એમને કેવી રીતે આપણે એજ્યુકેશન આપી શકીએ, એમનું જીવન ધોરણ કેવી રીતે ઊંચું આવી શકે, આ એના પ્રયાસો.